નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ યુટ્યુબ પર ચેનલ પર. મને માફ કરો, મજબૂરી હું તમને ખુલ્લા પાડી રહ્યો છું. હા મિત્રો, આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી તમારું જીવનકાળ શું થવાનું છે તે સાંભળીને લંગડો વ્યક્તિ પણ બની જાય છે, પગ પર નાચવાનું શરૂ કરશે. તમારે તમારી આંખો પર હાથ મૂકવો પડશે. તમે માનશો નહીં, ખૂબ મોટું અને ડરામણું તમારા બધાની સામે એક ચમત્કાર થવાનો છે. મિત્રો, તમે ક્યારે સ્વપ્નમાં પણ નહીં જોયું હોય કે જો તમારા જીવનમાં આવી ઘટના બને તો તમને કયા સારા સમાચાર મળશે. બધા હું વસ્તુઓ વિગતવાર સમજાવીશ. વિડિયો શરૂ આ કરતા પહેલા માતા રાણીની બધી સાચી પ્રાર્થનાઓ વાંચો. તે એક ભક્ત છે, તે એક પ્રેમાળ ભક્ત છે. સૌપ્રથમ કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને તમારી સાચી લાગણીઓ નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં મૂકો. સાચા હૃદય મને ત્રણ વાર જય માતાદી લખો. આ આપો જેથી તમને માતા રાણીનો સીધો આશીર્વાદ મળે અને તમારા બધા પર પ્રેમ વરસશે. તમારું આખા પરિવારને તે મળશે. મિત્રો, અને તમારી માહિતી માટે હું તમને બધું જણાવી દઉં, કારણ કે તમે તમારા જીવનના નાના ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. ત્યારથી તમારા દુશ્મનોએ મેં તમને ખૂબ તકલીફ આપી છે. જ્યારે પણ તમારું જ્યારે જીવનમાં થોડી ખુશી હોય છે, તમારા દુશ્મનો તમને ખરાબ રીતે બરબાદ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, કાવતરા કરતો રહે છે. પણ હવે મિત્રો, તમારો દુશ્મન કંઈ કરી શકશે નહીં. આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી ગોચર કરનારા ગ્રહો હવે તમારા દુશ્મનનો વિનાશ નિશ્ચિત છે છે હું તમને જણાવવા માંગુ છું કે ખૂબ જ તમારા દુશ્મનના જીવનમાં હવે એક ગંભીર ઘટના બની છે. તે ઘટવા જઈ રહ્યું છે. હા મિત્રો, વિરોધીઓ હવે ગણતરી શરૂ થઈ ગઈ છે. હવે આ તમારા વિરોધી અથવા તેના પરિવાર સાથે છે. ચોક્કસ એક ભયંકર ઘટના બનશે. હા મિત્રો, તે પહેલા જે કોઈ આ વિડિયો જુએ છે, ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરશે, તેમના તમારા જીવનમાં ક્યારે દુઃખ અને દુઃખનો સામનો ન કરો. આ આપણે માં લક્ષ્મીને પ્રાર્થના કરીએ છીએ છે. તમને કહેવું જરૂરી છે કે હવે દુશ્મન મનસ્વીતા સહન કરવામાં આવશે નહીં. તમારા વિરોધીઓએ જે ઈચ્છ્યું તે કર્યું સમાપ્ત.
આ હવે ન થઈ શકે કારણ કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ હવે તમારા પર છે. વરસાદ પડ્યો છે. તો મિત્રો, હવે કોઈ પણ તારો એક વાળ પણ હલાવી શકતો નથી, કારણ કે સમયનું ચક્ર ફરી ગયું છે. હવે તમારા યુગ આવી ગયો છે. તમે હવે આ દુનિયાના રાજા છો અને કોઈ તમારા માટે કંઈ કરી શકે નહીં, સામે ટકી શકશે નહીં અને તમારા દુશ્મન હવે કોઈ પણ શક્તિ વિનાશને રોકી શકશે નહીં છે. કારણ કે મિત્રો, તમારા દુશ્મનો પાસે દરેક છે મર્યાદા ઓળંગી ગઈ છે. હવે તેમના દુષ્કૃત્યોના ફળ તેઓ ચોક્કસ સાથે મળી જશે. હા મિત્રો, હવે આ ઘટનાને કોઈ ટાળી શકશે નહીં, કારણ કે જ્યારે ભગવાન પ્રહાર કરે છે ત્યારે તેનું કોઈ અવાજ નથી, ફક્ત પીડા અને વેદના તે થાય છે. પણ જ્યારે તે કોઈના જીવનમાં આવે છે, જો તે ઘટે છે તો તેનો પાયો હચમચી જાય છે. એવું તમારા અને તમારા દુશ્મન અને તેના વચ્ચે હવે આ એક ભયાનક પરિસ્થિતિ છે. તે આખા પરિવાર પર મંડરાઈ રહ્યું છે. હા મિત્રો, હવે તમારા વિરોધીઓની નજરથી લોહીના આંસુ વહેવા લાગશે. કંઈક આવું તમારા દુશ્મનોના જીવનમાં હવે ક્રૂર સમય આવી ગયો છે, દાખલ થવા જઈ રહ્યો છે. તેઓએ તમને આપ્યું છે, ભારે પીડા થઈ છે, જીવન બરબાદ કરી દેવું કરવાની યોજના બનાવી હતી. પણ તેઓ કહે છે, જેના પર ભગવાનનો પડછાયો હોય તેને કોઈ નુકસાન થઈ શકતું નથી. હું તે પહોંચાડી શકતો નથી. તમારી સાથે પણ આવું કંઈક થાય છે, થતો હતો. પ્રભુના આશીર્વાદ તમારા પર છે, એટલા માટે કોઈ તમ તેમના પર બોજ બનવાનું છે, જેના દ્વારા તેમના જીવનની આખી વ્યવસ્થા નાશ પામે છે જશે. તો મિત્રો, હવે આપણે વિડિયો સાથે આગળ વધીશું, તેમાં વધારો કરશે. પણ તે પહેલા હું ઈચ્છું છું કે અમે ઉમેરીએ છીએ કે અમે વિનંતી કરીએ છીએ કે દરરોજ તૈયાર થતી કુંડળી અમારી ટીમ તેમાં ખૂબ જ મહેનત કરે છે. તો મિત્રો, આપણી મહેનતને સફળ બનાવો, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. અને જો તમે નિયમિતપણે આવી જન્માક્ષરો વાંચો છો, જો તમારે જોવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તે કરો અને ભગવાન ભોલેનાથના સાચા ભક્ત બનો. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખો કરો. મહાદેવીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે રહેશે. ચાલો મિત્રો, હવે ચર્ચા કરીએ દુશ્મન સાથે કઈ ઘટના બનવાની છે. તે થતું રહ્યું છે.
તો મિત્રો, માહિતી માટે જુઓ, તેમના મતે દુશ્મન સાથે આવી વિચિત્ર ઘટના બની એવું બનવાનું છે જે ફક્ત કલ્પના કરીને જ થશે, તમને આઘાત લાગશે. આટલો ભયંકર અકસ્માત તે તેમના જીવનની ધરતીને હચમચાવી નાખશે. એવું કહેવું વાજબી રહેશે કે આવી ભયાનક પરિસ્થિતિ તે એટલી હદે બનાવવામાં આવી રહ્યું છે કે કોઈ મૃત્યુ પણ પામી શકે શક્યતા ઊભી થઈ રહી છે. હા મિત્રો, એવું જ છે. તે એક મોટો અકસ્માત છે. આ સાથે હવે તમારા જીવનમાં સારા સમાચારનો વરસાદ તે થવાનું છે. ખૂબ જ મહત્વપૂર્ણ સફળતાઓ તમારા પગ ચુંબન કરશે, કારણ કે તમારી કુંડળી હવે પૈસા મળવાની અને કામમાં સફળતા મળવાની શક્યતા છે. યોગ, અમૃત સિદ્ધિ યોગ અને શિવ શક્તિ યોગ એક સંયોગ બન્યો છે. તો હવે તે મહાન છે. તમારા જીવનમાં સફળતાઓ દેખાશે છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય હતી. તો મિત્રો, તમને કઈ મહાન વસ્તુઓ ગમે છે? ખુશી તો આવવાની જ છે. આ માટે તમારે જરૂર છે કઈ બાબતોમાં આપણે સાવચેત રહેવાની જરૂર છે, આ અમે તમને બધું વિગતવાર જણાવીશું. તેથી કૃપા કરીને વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. જુઓ, હવે આપણે આપણી દૈનિક કુંડળી શરૂ કરીએ છીએ, જેના દ્વારા આપણે વ્યવસાય, નોકરી, પ્રેમ સંબંધ ચલાવીએ છીએ અને લગ્નજીવન વિશેની બધી માહિતી આપવા માટે અમે જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, જો તમે આ વિશે વિચારો છો એવા મિત્રો સાથે વધુ પડતો સમય પસાર કરવો જે ખર્ચ કરવો તમારા હિતમાં છે, પછી તમે સંપૂર્ણપણે કરી શકો છો. હું મૂંઝવણમાં છું. આવનારા દિવસોમાં આ કરીને તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે છે એટલા માટે સલાહભર્યું રહેશે કે તમે કોઈ ઉપયોગી કાર્યમાં તમારો સમય વિતાવો. ગીતા પર હાથ ઊંચકીને હું કહું છું કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. તે થવાનું છે. હા મિત્રો, હવે પૈસા જ દેવીમાં લક્ષ્મી તમારા જીવનની દિશા બતાવે છે. ફેરફારો આવી રહ્યા છે. તો હવે તમારા બધા કામ છોડી દો અને વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. આ તમારું છે, કારણ કે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમે આઠથી દસ કલાકમાં પહોંચીશું. બનનારી બધી ઘટનાઓની સચોટ જન્માક્ષર આગળ શું છે તે તમને રજૂ કરી રહ્યા છીએ. સમય કેવો રહેશે, કયા સ્વરૂપમાં તે ફળદાયી સાબિત થશે, તમારા જીવનમાં માં લક્ષ્મી હું કયા સ્વરૂપોમાં સારા સમાચાર લાવીશ, આવશે, તમને ક્યાંથી લાભ મળે છે.
હશે? કયા ક્ષેત્રમાં સફળતા સુનિશ્ચિત છે તમારા માટે? હજુ કયા બીજા કાર્યો પૂર્ણ કરવાના બાકી છે? અમે જઈ રહ્યા છીએ. તેમજ કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ અમે તમારા માટે પણ તેનો ઉકેલ લાવીશું. તો મિત્રો, આ આ વિડિયો તમારા બધા માટે ખાસ છે. કૃપા કરીને અંત સુધી જોવું જ જોઈએ. તેને બિલકુલ છોડશો નહીં. આ વિડિયોમાં જે કહેવામાં આવ્યું છે તે કરો. જે કંઈ પણ ચાલી રહ્યું છે, કૃપા કરીને તેનો અમલ કરો. આ તમારું છે તે માર્ગદર્શક સાબિત થશે. જ્યારે તમે આ પગલાં લો છો, જ્યારે તમે આ પગલાઓનું પાલન કરશો ત્યારે જ સાચી સફળતા તમારી થશે. ચુંબન કરશે. આ વિડિયો જોઈને નિરાશ ન થાઓમાં કહ્યું છે તેમ બરાબર કરો. લાભ મને ચોક્કસ મળશે. તો આ વિડિયો ખૂબ જ જરૂરી છે. વિડિયો અંત સુધી જોજો, આગળ લઈ જાઓ. હવે સૌ પ્રથમ તમારા પ્રત્યે મારો આદર, જે કોઈમાં લક્ષ્મીનો સાચો ભક્ત છે તેને વિનંતી છે કે ચાહકો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં દિલથી જયમાં કૃપા કરીને લક્ષ્મી લખો. અમને જણાવો કે આઠથી દસ કલાકમાં તમારી પાસે આવી જશે. લક્ષ્મી યોગ બની રહ્યો છે. તમારા ભાગ્યમાં રાજ્યયોગનો ઉદય થયો છે. આર્થિક લાભનું સંકેતો છે. તમારા માટે લક્ષ્મી યોગ સ્થાપિત કરવામાં આવ્યું છે, જેના દ્વારા તમારા બધા અટકેલા કાર્યો પૂર્ણ થવાની શક્યતા છે. તો મિત્રો, આ વિડિયો ખૂબ જ ખાસ છે છે અંત સુધી જોવું જ જોઈએ. અમે તમે જણાવવા માંગુ છું કે માં લક્ષ્મીના હવે તમારા ગ્રહોની સ્થિતિના આશીર્વાદ એક મોટો ફેરફાર થવાનો છે. તે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે તમે ધનની દેવીને જાણો છો. માન લક્ષ્મી હવે તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવવા માટે આવી છે. અમે તેના માટે તૈયાર છીએ. હવે લક્ષ્મી તમારા જીવનમાં છે. યોગ સક્રિય થયો છે. ચારે દિશાઓથી હવે તમને આર્થિક સમૃદ્ધિ મળશે છે. હવે તમારા માટે ઘણા મોટા સારા સમાચાર પણ આવી રહ્યા છે, વધી રહ્યા છે. હા મિત્રો, આ જાણો. જો તમે દેવી લક્ષ્મીને યાદ કરો છો, જો તમે કોઈ કામ કરશો તો તે તમારા માટે સારું રહેશે અને તે સફળ સાબિત થશે, કારણ કે માતા તમારાથી ઉપર છે. લક્ષ્મીની ખાસ દ્રષ્ટિ રહે છે.
તે એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીની કૃપા હવેથી તમારા માટે શુભ સમય શરૂ થઈ ગયો છે. હવે તમારા પહેલા જે સમયગાળો આવવાનો છે તે છે તે અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે. મિત્રો, આગામી આઠથી દસ કલાકમાં તમે તમારા જીવનમાં કોઈ મોટો ચમત્કાર થવાનો છે. થતો હતો. આગામી થોડા કલાકોમાં તમારા જીવનમાં અભૂતપૂર્વ ફેરફારો થશે. હવે તમારું જીવન ફરી ક્યારે પહેલા જેવું નહીં રહે, કારણ કે તમારી પ્રાર્થનાઓ ભગવાન શ્રી રામ માટે છે. સાંભળ્યું છે. હવે તમારું નસીબ બદલાવાનું છે અને તમે પોતે કહેશો કે પ્રભુ, તમે મારો જીવ બચાવ્યો છે, મારું ભાગ્ય બદલાઈ ગયું. તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય તમારા જીવનમાં આવા સારા સમાચાર આવશે. હું આવીશ. તમારા જીવનમાં હવે ગમે તેટલો ભાગ્ય હોય તમને એ જાણીને આનંદ થશે કે કોઈ દસ્તક આપવાનું છે. તે થશે. જાણો કે હવે તમારા વિરોધીનો અંત ચોક્કસ છે. તેના જીવનનું કાઉન્ટડાઉન તે શરૂ થઈ ગયું છે. હવે તેના ઘરમાં વિનાશ છે, તોફાન આવવાનું જ છે. હવે દુશ્મનની ઈચ્છા તે સમાપ્ત થવામાં છે. અત્યાર સુધી તેની પાસે જે કંઈ છે આ પણ કરી રહ્યું છે, તેનો અંત લાવવાનો સમય આવી ગયો છે, થઈ ચૂક્યું છે. જાણો કે હવે આ દુશ્મનનો ખેલ છે તે પૂરું થઈ જશે. મિત્રો, તમારે એ પણ જાણવું જોઈએ કે હવે તમારું નસીબ જાગી ગયું છે અને તમારા દુશ્મનોનો વિનાશ નિશ્ચિત છે. તમે બિલકુલ સાચા છો. મેં તે સાંભળ્યું છે. તેની પાસે હવે કોઈ શક્તિ બાકી નથી. કરી શકે છે. જાણો કે તમારા દુશ્મનો હંમેશા તમારા દુશ્મન રહેશે. તેઓ મારી પીઠ પાછળ ખરાબ વાતો કરી રહ્યા છે. આ વ્યક્તિ તમારા માટે ખૂબ જ નફરત છે. તે તમને ઘણી વાર મારી નાખવાની યોજના પણ બનાવે છે. થઈ ચૂક્યું છે, પરંતુ આજ સુધી તેને સફળતા મળી નથી. ભગવાન શ્રી રામ અને પરાક્રમી દેવોની કૃપાને કારણે હનુમાનજીનો પડછાયો હંમેશા તમારા પર રહે, એટલા માટે તમે અને તમારો પરિવાર સંપૂર્ણપણે તેઓ સુરક્ષિત છે. હવે સમય આવી ગયો છે જ્યારે તમે મહાન સિદ્ધિ પ્રાપ્ત કરશે, જેના માટે વર્ષોથી સંઘર્ષ કરી રહ્યો છું. તે સમય હવે આવી ગયો છે.
એમ દરવાજા ખુલ્લા છે, ખુલવાના છે. મિત્રો, આપણે આગળ વધીએ. વિડીયોમાં છે. પણ તે પહેલા હું હાથ લઉં છું, જો અત્યાર સુધીમાં તમારી પાસે હોય તો હું તમને તે ઉમેરવા વિનંતી કરું છું. જો તમને આ વિડિયો પસંદ ન આવે તો કૃપા કરીને કૃપા કરીને નીચે લાઇક અને કોમેન્ટ કરો. સાચા હૃદયથી બોક્સમાં પાંચ વખત જય શ્રીનો જાપ કરો. કૃપા કરીને રામ, જય શ્રી રામ લખો. હવે તમારા દુશ્મનની બધી યુક્તિઓ વ્યર્થ જશે, કારણ કે શનિદેવ મહારાજ હવે તેમનાથી ખૂબ ગુસ્સે છે. મને ગુસ્સો છે. તે એ વાતનું પરિણામ છે કે હવે તમારા દુશ્મનને જે ભોગવવું પડે છે તે ભોગવવું પડશે. મેં તમારી સાથે તે કર્યું છે, કારણ કે શનિદેવ ન્યાયાધીશ અને તેઓ કોઈપણ વ્યક્તિ પ્રત્યેના અન્યાયના પ્રતીકો છે. હું તે સહન કરી શકતો નથી. હવે તમારા વિરોધીઓએ તેમના માટે કિંમત ચૂકવવી પડશે. તમારા કર્મોની સજા તમને ચોક્કસ મળશે. શનિદેવ એવા છે જે તેને સજા કરશે તે એ છે કે તેને સાત જીવનની સજા થશે. હું તેને ભૂલી શકીશ નહીં અને ફરી ક્યારે બીજા કોઈ સાથે લગ્ન કરી શકીશ નહીં. તે કંઈ પણ ખરાબ કરતા પહેલા હજાર વાર વિચારશે. સાથે શનિદેવની કૃપાથી જ તમારા જીવનમાં એક નવો તબક્કો આવશે. એક જબરદસ્ત અને આશ્ચર્યજનક પરિવર્તન આવવાનું છે છે. એક એવો ફેરફાર જે દરેક વ્યક્તિ જોઈ શકે છે, તમને નવાઈ લાગશે. હવે તમારું જીવન એવું છે કે સ્વર્ગ પણ એટલું સુખદ બની જશે કે તે ઝાંખું થઈ જશે. તે થશે. તમારું જીવન હવે પૂર્ણ થયું છે. રૂપાંતરિત થવા જઈ રહ્યું છે. જાણો કયું સફળતા હવે તમારી બનવાની છે, એ ઇતિહાસ છે. માં રેકોર્ડ કરવામાં આવશે. હા મિત્રો, તે ખૂબ મોટું છે. તમને સફળતા મળવાની છે. કળિયુગમાં આ પહેલી વાર છે જ્યારે કોઈએ આટલી અદ્ભુત સફળતા મેળવી છે. જઈ રહ્યો છે અને તે તમે છો. તમે કલિયુગના રાજા છો. બનાવવામાં આવશે. હું તમને આ ચોક્કસ કહીશ. હું તમને કહી શકું છું કે મને ખબર છે કે તમારી પાસે છે. મેં જીવનમાં ઘણું સહન કર્યું છે. છેલ્લા સાત વર્ષોથી તમે સતત મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો કરી રહ્યા છે. નાણાકીય સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહ્યા છીએ છે. હંમેશા પૈસાની અછત રહે છે.
છેવટે આનું મૂળ કારણ શું છે? તમે જે તમારા જીવનમાં સતત નાણાકીય કટોકટીનો અનુભવ કરવો, શું તમે તેનો સામનો કરી રહ્યા છો? શું કોઈ તમારા ઘરે આવ્યું છે? શું પરિવાર પર કોઈ અવરોધ ઊભો થયો છે? શું કોઈએ તમારા પરિવારના દેવતાઓને ખલેલ પહોંચાડી છે? શું તમે આ કર્યું છે કે તમે પોતે આવું કંઈક ગંભીર કર્યું છે? મેં કઈ દેવી લક્ષ્મીના કારણે ભૂલ કરી છે? શું તે તમારા પર ગુસ્સે છે કે બીજા કોઈ પર? આની પાછળ એક ગુપ્ત કારણ છે જેના કારણે તમે ધનથી બચી શકશો. છેવટે આપણે સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. નાણાકીય સમસ્યાઓ શા માટે ચાલુ રહે છે? શું અમે તમને આ બધા વિષયો પર સંપૂર્ણ માહિતી આપીશું, વિગતવાર માહિતી આપશે. એટલા માટે મિત્રો, વિડિયો શરૂઆતથી અંત સુધી જોજો, ત્યાં સુધી જોવું જ પડશે. તમારા જીવનનું સંપૂર્ણ ચિત્ર તે એક રીતે બદલાશે. પણ તેના માટે તમારે જરૂર છે ચોક્કસ બાબતોને સમજવી અને અપનાવવી તે જરૂરી રહેશે. તમારા માટે માહિતી તરીકે આ ઉપરાંત હું તમને કહી દઉં કે આવનારા સમયમાં તમે ખૂબ જ તમે ધનવાન બની શકો છો. એક અભૂતપૂર્વ ચમત્કાર તે તમારા જીવનમાં બનવાનું છે. મિત્રો, દેવોના દેવ મહાદેવ પોતે તમને શુભ સંકેતો આપે છે. મેં તમને કહ્યું છે કે આવનારો સમય તમારા માટે છે, તે જીવન બદલી નાખનાર સાબિત થશે. ભવિષ્ય હું તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં આપું અથવા કોઈ મુશ્કેલી નહીં પડે. કોઈએ સાચું કહ્યું છે, ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે પણ કોઈ અન્યાય નહીં. અને જ્યારે ભગવાન કંઈક આપે છે તે પુષ્કળ પ્રમા આપશે. મિત્રો, જ્યારે જીવનમાં દરેક રસ્તો બંધ હોય છે તે દૃશ્યમાન છે. જ્યારે ચારે બાજુ અંધકાર હોય છે, અંધકાર દેખાય છે. તે જ ક્ષણે જીવનનો સાચો અર્થ પરીક્ષા શરૂ થાય છે. અને હવે સમય આવી ગયો છે જ્યારે જીવનના બધા અવરોધો અચાનક દૂર થઈ જાય છે, સમાપ્ત થશે. આજનો વિડિયો તમારા માટે છે. તે તેના માટે ખૂબ જ ખાસ અને મૂલ્યવાન છે. આ વિડિયો કોઈ આશીર્વાદથી ઓછો નથી, તો કૃપા કરીને તેને સંપૂર્ણપણે અને અંત સુધી વાંચો. જુઓ, આજે કોણ કોણ આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુએ છે.
તે તે જોશે નહીં, તેને જીવનભર પસ્તાવો થશે. કરીશ. તો મિત્રો, વિડિયો પૂર્ણ કરો. જુઓ, કારણ કે આ વિડિયો દ્વારા આપણે હું તમને આવી જ કેટલીક રહસ્યમય વાતો કહેવા જઈ રહ્યો છું જે તમને બીજું કોઈ કહેશે નહીં. સમય મર્યાદિત છે, પણ સારા સમાચાર તો ખૂબ જ મોટા છે. માહિતી માટે હું તમને જણાવી દઈએ કે ધનની દેવી લક્ષ્મી હવે બધી આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મેળવો તેઓ આ પ્રકારના છે. હવે તમારા જીવનના બધા અવરોધો એક થઈ જશે, તે એક જ વારમાં સમાપ્ત થઈ જશે. લક્ષ્મી માતા તમારા દુઃખોનો અંત લાવશે અને તે તમારા ઘરને સમૃદ્ધિથી ભરી દેશે. માહિતી હું તમને કહેવા માંગુ છું કે છેલ્લા સાત વર્ષોમાં તમે નાણાકીય સમસ્યાઓનો સામનો કેવી રીતે કર્યો, સંઘર્ષ લડવામાં આવ્યો છે, હવે તેનો અંત આવી રહ્યો છે. હવે તમારી બેગ સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલી હશે. એટલું બધું કે તમારે પૈસા ગણવા માટે મશીન લગાવવું પડે છે, પડી ગયું. આ હું ચોક્કસ કહી રહ્યો છું. પરંતુ આ માટે તમારે એક ખાસ ઉકેલની જરૂર છે, કરવું જ પડશે. તો જ તમારા જીવનની સ્થિતિ દિશા બદલાશે. કારણ એ છે કે એક ચોક્કસ નામ આ વ્યક્તિ તમારો સૌથી ખરાબ દુશ્મન બની જાય છે, તે થયું છે. જે તાંત્રિકની મદદથી તમારા પરિવારના દેવતાઓ અને પ્રગતિ અટકાવવા માટે અવરોધો ઊભા કર્યા છે. આ જ કારણ છે કે તમે બંને હું પ્રગતિ કરી શકું છું અને કોઈ ખાસ નથી સિદ્ધિ પ્રાપ્ત કરવામાં સક્ષમ છે. એટલા માટે તે છે ઉકેલ જરૂરી બની જાય છે. આ માપ પછી તમારા વિરોધીનો સંપૂર્ણ નાશ થશે. તેનું અસ્તિત્વ ભૂંસાઈ જશે અને તમારું ઘર પરિવારના ભાગ્યના દરવાજા ખુલશે. તમારી કુલદેવી મુક્ત થશે અને તે તમારા ભાગ્યનું તાળું પણ ખુલી જશે. પછી તમારા જીવનમાં કોઈ અવરોધો નહીં આવે. તમે જે ઈચ્છો છો તે બધું તમને મળશે. વર્ષોથી કરી રહ્યા છીએ. હા મિત્રો, તમારા જીવનમાં આટલો મોટો ચમત્કાર થયો તે થવાનું છે. હું આની ગેરંટી આપું છું. એક ખાસ દેવી વર્ષોથી તમારી અને તમારી જ રહી છે. તે પરિવારનું રક્ષણ કરી રહી છે. પણ ધ્યાન, આ દેવીથી તમારી એક નાની ભૂલ રાખો. તે તમને ગુસ્સે કરી શકે છે. તો સમયસર સાવધાન રહો, તે થવા દો અને આ એક ભૂલ પણ ન કરો. પુનરાવર્તન કરો. નહીંતર તમારું આખું જીવન વિનાશ થઈ શકે છે.
તો આ એક ભૂલ તેને ગમે તે ભોગે ટાળો. મિત્રો, આ વિડિયો અમે તમને તે બધી માહિતી આપીશું જે તમારા જીવનમાં એક નવી દિશા લાવશે. તમારે કઈ બાબતો પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે, તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ અને કઈ ક્રિયાઓ કરવાથી તમારા ગ્રહો તમારા પર પ્રભાવ પાડશે, અનુકૂળ રહેશે. આ બધા પાસાઓ પર ગ્રહોનો પ્રભાવ છે. આમાં પરિસ્થિતિના આધારે તમને સંપૂર્ણ માહિતી મળશે, વિડિયો દ્વારા આપવામાં આવશે માહિતી. આ માટે તમારે એ પણ કહેવું પડશે કે સાપ આ જોઈને બધા ડરી જાય છે. હા મિત્રો, ક્યારે જો કોઈ સાપ જુએ છે તો તેનો આત્મા ધ્રુજે છે અને ઘણીવાર એવું બને છે કે સાપ ઘરની આસપાસ કે કોઈ ખૂણામાં દેખાય છે, જાય છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ થાય છે? ઘરમાં સાપનો દેખાવ છેવટે તેનો અર્થ શું છે? આ પાછળ શું છે? શું સિગ્નલ છુપાયેલ છે? જો તમે જો તમને સંપૂર્ણ માહિતી મળે તો વિશ્વાસ રાખો. તમ.